Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. કેમ છે તબિયત પાણી?
તબિયત જોરમાં. દવા નથી લીધી ને કાલ રાતે?
ના, હવે આજે લઈ લઈશું, અત્યારે જમી લીધું.
પણ હવાર સાંજ ત્રણ બે ટાઈમ લેવાની છે.
પણ તું ક્યારે આવ તો ક્યારે દે મને?
પણ રિયા નથી.
ના, રિયાએ યાદ કરીને દેવી જોઈએ ને કે મમ્મી તમારે દવા લઈ લ્યો, મારે ન કહેવાય એને.
ઓકે, હાલો હવે અત્યારે પેલા લઈ લ્યો.
બહાર ભલે નું લાવ કે છે બા માંગરો.
માંગરો, હા, એ એટલું બધું આઘું છે. હું તો એમ બાનગઢ મેં નામે પેલું છે.
હું કહું એવું ક્યાં ગામ જ છે બા કે.
નામ હોય કદાચ બાનગઢ.
એમાં થયું એવું કે જેનો ફેમસ હલવો હતો ને એને ત્યાં અમે ગયા.
હા
તો અમે બીચ ઉપર ગયા ને એમાં ત્યાં 1 કિલો જ હતો, પૂરો થઈ ગયો હતો. પછી આ એમના ભાઈની દુકાન હતી, ત્યાં ગયા. અને અમે જ્યાં શૂટિંગમાં ગયા હતા ને ત્યાં છે ને આપણા વિડીયો જોતા હતા એક બેન, એ મળી ગયા હતા.
હા હા
તમને બહુ યાદ કર્યા અને એમની બહુ ઈચ્છા હતી કે તમે જો પોસિબલ હોય તો ઘરે આવો.
હા,
એટલે પછી સાંજે એમના એક બે વાર ફોન આવ્યા, એટલે પછી ચક્કર મારી લીધી. અમે આજે હલવો લેવા ગયા ને ત્યાંથી નજીક હતું એમનું ઘર. પછી એમને ઘરે રૂબરૂ અમે જઈ આવ્યા, રાજી થઈ ગયા.
જયા હોય ને. ગયા હોય ચાય કરીને ન જાય, પણ એના ગામમાં ગયા હોય તો જયા હોય.
હા, એટલે જ ને પછી જઈ આવ્યા, હલવો લઈ આવ્યા.
હમ, સરસ. મેં તને દઈ દીધી.
હા, તો એ પ્રસાદી આમ લેવી પડે હરખી, લઈ લ્યો.
પ્રસાદી લઈ લ્યો, આખું બટકું જ લઈ લ્યો.
આખું બટકું હાથ જ ધરવાનું હોય હવે.
અડધું છે એમાંથી તો અડધું દીધું અમે બેન.
બા.
આનંદભાઈને આપો. બસ.
આપણને ફૂલ ભાવ્યો છે.
પેલા બેન વાસણ તક વાળા ને એમાંથી એને અડધું આપો.
બા.
કેસર કેરી આવી ગઈ.
બાપુજી ખાઈ આવ્યા.
શું છે? ક્યારે આવ્યા રાત્રે?
1 વાગે.
ઓ, હમણાં ઠંડુ વધારે પડતું ખવાનું, શરદી થઈ ગઈ.
હજી ઓલો હલવો આવ્યો છે એનાથી વધારે થાય. અને એ કીધું તું 2 જ દી સારું રહે, એટલે આજ પૂરો કરવાનો જ છે. ગરમ પાણી પીતો જાવ ને હલવો ખાતો જાવ.
સવારના કરી નાખ્યા ને ગરમ પાણીના ગોળા.
એક જણાને તો અત્યારે અસર થઈ ગઈ છે.
અમારે એક જણા અત્યારે રિટાયર છે, એટલે તો અમે સવારના શૂટિંગમાં નીકળ્યા નથી. યશભાઈને શરદી પાકી ગઈ.
વાહ, પાકી ગઈ તો મટી જાય.
કાલે શું છે, ભાઈએ થમ્સઅપ પીધી, હલવો ખાધો, ચાઇનીઝ આઈટમ ખાધી, કાંઈક ખાધું પીધું છે, એટલે આજે ચલાઈ ગઈ ભાઈ.
હલો.
5 મહિનાનો થયો ત્યાં ગયા હતા, 1.5 વર્ષનો થઈ ગયો તો એવા એટલો બધો થઈ ગયો હતો ને એ આ પહેલે દિવસે જ એને ઓલા હિરેનને ફોન કર્યો કે વિડીયો ફોન કર્યો ને.
હાલો બા, અમે જાય છીએ શૂટિંગ કરવા.
હા.
જમવા બેસી ગયા એમ ને?
હા.
શું છે? ટિંડોરા બટેટા, ટિંડોરા બટેટા, કેરી, હલવો ખાવાનો છે. કેમ રહ્યું?
મજા આવે, મજા જ આવે ને.
મજા જ આવે ને. હાલો, જાય છીએ અમે તો.
હા.
1:15 વાગ્યા છે, શૂટમાં હવે નીકળીએ છીએ અમે.
પાણી પીવું હોય તો પી લેજો.
પીધું પીધું. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 1:30 અને રાજકોટમાં અત્યારે સ્ટ્રીટ ફૂડ થોડું ઘણું શૂટ કરી છે. ગોપાલભાઈ આવ્યા છે તો કામ ચાલુ થઈ ગયું છે અમારું.
આ લસણિયા જોટા આપણે ચાલુ કર્યા, સમજ્યા? હમણાં જેવો તીખો ખાય મીડિયમ તો આપણે બનાવી દઈએ.
15 નહીં, 20 જમા હતા, પણ બામાં ભૂંગળાના લઈ લીધા એટલે 45 લેવાના મારે.
આ કહેતા જાજો હું નાખો છો.
જો આ ભરેલી બ્રેડ બનાવવા આનંદભાઈ નામ પાડ્યું છે, ભરેલી બ્રેડ કહેવાય આને.
હા હા,
આ ફુદીનાનું પાણી છે, આ પછી આપણે ખજૂરનું પાણી નાખ્યું અને આવા લીલી મરચાની ચટણી અને આ લસણની ચટણી, પછી આ બટેટાનો મસાલો અને આ સેવ.
હમ હમ
આ મિનિમમ 300 ગ્રામ ઉપર થાય.
<laughs> 4 વાગી ગયા છે અને હજી શૂટિંગ ચાલુ છે. વચ્ચે એક બ્રેક લેવો હતો પણ અહીંયા ટાઈમ જાજો લાગી ગયો. હવે જોઈએ, હવેથી આગળ પાછી હમણાં રિયાઈ જોડાશે. જો આ છેલ્લું છોલે ભટુરેનું શૂટ ચાલુ છે 4 વાગ્યાનું. હા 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 હા, ઓહો,
બહુ ગરમ છે.
બધું ગરમ ગરમ જ છે. છે છે ને જલસો છે ને?
હા હો.
ગયા ગયા ઉનાળામાં તો પેલા એકાદો શરબતનો ગ્લાસ મારતા, આજે કેમ ચા સીધી?
રોજ ચા તો 4 વાગે પી જ લઉં છું.
એમ?
હા.
શરબત બરબત?
તમે શરબતની ના પાડી એટલે ચા પી, નકર ચા તો હું કાયમ 4 વાગે પીવું.
માનો છો તમે મારું એવું બધું?
ન પીવા દે તો કાંઈ નહીં, આ તો છે જ, આ તો કોઈ નાનો પા.
માનો છો તમે? હું શરબતની ના પાડું, તમે માનો છો હાચે?
હા.
આઈસ્ક્રીમની?
હા.
ઓહો, બોલો.
કેદી ખાધું?
હા, ના ના પાડે, આવો કરે.
આઈસ્ક્રીમમાં તમે ન માનો મને ખબર.
આઈસ્ક્રીમ ના, પણ ઈ ખાવ નહીં કીધા વગર.
ખાવ નહીં કીધા વગર નો.
પણ એમ નહીં, ક્યારેક ખાઈ લેવામાં કઈ વાંધો નહીં.
ના, એમ નહીં, હમણાં યાદ 10 દી નહોતો ને તમે તો.
હા,
તો બે ડબ્બા હું મૂકીને ગયો તો ની ખાલી થઈ ગયા
એ તો ભાઈ તમે ત્યાં મોજ કરો તો અમારે પછી શું વાંક છે?
હા, રાતે જમીન પડવાળો રોજ તીખું તમ તમ તું બનાવે.
હા એમ, હા એમ. પછી અહીંયા એક તો તડકો પડતો હોય.
જો હવે કીધું હું તીખું તમ તમ તો બનો ને એટલે.
મેં એને ચોખ્ખું કીધું તો મેં આઈસ્ક્રીમ નું ખાનું ભરતો જાજે, એટલે અમે ચાર જણા છીએ પાછળ.
હા હા, બરોબર. હા,
છે ને.
ખાવો જ જોઈએ આમાં બા, હું તમારે હારે.
નો પોગી ગઈ એમને.
નકર કીધું ઓલો કે ખલાસ થઈ જશે ને તો હું પાછો બીજો લઈ આવીશ.
એ અમે જોયું અંદર પાર્લેનું આવડું મોટું પેકેટ, બિસ્કીટ, આ ટૂંકમાં એ બધું જોયું અમે આવીને.
હા, બધી જાતના બિસ્કીટ.
હા, એવું અમે ખરાબ દીકરામાં આવી કે
એવું નહીં, ક્યારેક ખાવું જોઈએ.
ના, એ લોકો ડાયટિંગ કરે અને કે મેંદો નો ખવાય, મેંદો નો ખવાય, આખી જિંદગી તાર
હા એમ. બસ.
આ
ઘઉંમાંથી મેંદો બને છે એને ખબર નથી.
હું છે ને મીડિયમમાં આવું. હજી હવે હમણાં એના દીકરી આવશે ને એ વધારે સ્ટ્રિક્ટ ડાયટ કરાવશે એટલે ખબર પડશે.
એ અહીંયા સુધરી ગઈ છે, બધું ખાવા માંડી છે.
એ
હા, પાસ્તા ના તેની તો પછી જે જેવો દે તેવો વેચો.
તો આ દેશ પાછો સારો છે ને. એ ભગવાન,
ત્યાં તો અમેરિકન છોકરા ભેગું રહેવાનું હોય, છોકરા ને છોકરી તેને તેવું જ ભાવે.
એમ. હા, હું સો ચાલુ કરવો લાગે તમે હાવ અંધારું કર્યો.
ના ના, હું કહું તમે આમ બંધ કરો.
ના ના, વાંધો નહીં, હવે વાંધો નહીં.
અમેરિકન છોકરા છોકરીઓને યોગા શીખવાડવાનું હોય.
હમ. એને સારું સારું ખાવા દે તો હવે એના તો જ એને ગમે.
હા, એ તો એમ એને કઈ ભજીયા તો હાલે નહીં, એને એ માંગે જેવું જોઈ.
એને ગુજરાતી રસોઈ બહુ ભાવે, ગુજરાતી જ બનાવે છે ને, પણ ક્યારેક ક્યારેક આવું બનાવીને ખવડાવે.
કેટલું મારા ઉપર હોય બધું જોયું ને તમે?
જોયું જોયું હો ભાઈ.
બધું આનંદ ઉપર જ ચાલે છે, બધું આનંદ ઉપર જ ચાલે છે.
છે જલસા આ લોકોના છે એને. કન્ટિન્યુ શૂટ ઉપર શૂટ ચાલે છે હમણાં તો.
ઊંધિયું છે,
દિવસ ખાવાનું ઓપ્શન આવી જાય, એટલું ખાવાનું બનાવે, મન નથી થતું મને કઈ ખાવાનું.
ઊંધિયું છે, આ ઢોકળી છે, ઊંધિયું છે, અડદની દાળ છે, સેવ ટમેટા છે, લસણિયા બટેટા છે.
આવ લાલ.
તમે ખાવા છે ઘૂઘરા?
આમાં ના પડાય.
લે, બહુ કરી હો. ઘૂઘરા પ્રેમી છે, ગમે ત્યાં તમે ઘૂઘરા દ્યો ને ખાય.
મીઠું મીઠું.
તીખું જરાક મીઠી નખાવી દો તમને, મેળ આવે જરાક ઉપરથી મીઠું.
આમ હોય આમ.
છે ને.
હા, આમ બીજી કરાવી નાખો તો તમને જામશે.
આ એની તીખી છે, જો તીખી આમ.
મારી મીડિયમ હતી ને એટલે તમારે કરાવી તીખી તો લખાઈ દો, લસણ ચટણી લાવો.
નથી નખાવી કાંઈ, ઉપાડો.
નહીં હો, મારું તો ખતમ છે, એક બટકું પેટમાં નથી જતું.
અહીંથી આવો કોઈ કોઈ એક સેન્ટિમીટર.
કેવા લાગ્યા છે ઘૂઘરા? કેવા રહ્યા?
જન્નત.
પછી અહીંયા મન્નક થઈ જાય છે એનું શું?
બીજી બનાવું તમારે? હા.
અમે બધે શૂટિંગ કરીને આવ્યા, ફૂલ
બધે ટાંકી ફૂલ કરીને આવ્યા છે.
તો મને ખબર હે, મેં હમણાં જોયો તો વિડીયો.
બધે ટાંકી ફૂલ કરીને આવ્યા.
ફૂલ છે, આ એક બાઈટ માંડ આવી.
છાશ છાશ જોયો છે? છાશ.
તમારા ઘૂઘરા હાટુ આખી પ્લેટ લઈ લીધી મેં.
મને એક છાસ.
છાસ જો.
હા, એ વાત સાચી.
બ્લિંકિટમાંથી અત્યારે મંગાવી જુલુ બાર, ભાંગેલી તૂટેલી આવી છે, બાકી બધા બધું રેડી છે.
તો પછી આપણે નહીં મેળે હવે, શું કામ ખબર છે? એને ઉપર હોય ખરાબ લાગે, સમજે?
આમને આખી છે. તારે ભાંગેલી આવી?
આસમભાઈ.
તે ખાધી ને એ વાડીલાલની હતી, આ હેવ મોરની છે. છે મામા મલાઈ.
હા, આસમભાઈ દૂધી.
હા બા, શું છે?
અરે.
બોલો બોલો.
શું બોલું? પુડલા ખાધા?
હા.
ચણા લોટના અને પાણી બે ત્રણ દિવસ.
હા. તરસ લાગે છે ને?
હા, તરસ લાગે છે ને પાછી હમણાં ક્વોલિટી ખાધી.
ક્વોલિટી ખાધી, ક્વોલિટી.
હમ.
હવે પેઢામાં કેવું છે?
સારું છે, પણ હજી પાવડર લગાવવો પડે છે, એમને એમ નથી ખવાતું.
ફેર પડી ગયો.
હમ.
હમ.
ના ના.
તો સારું લ્યો.
કાલનો શું કાર્યક્રમ છે?
કાલે સવારના પેલા શૂટિંગમાં જવાનું છે સવારમાં.
વી આવવાની?
ના, મારે એકલાને જ જવાનું 7 વાગે. ઘણું શૂટિંગ કર્યું અમે બધાએ, બહુ શૂટિંગ કર્યું આજે. શૂટ વિડીયો કેટલા શૂટ કર્યા.
ભાઈ આવ્યા છે એટલે ને
હમ.
ફેર પડે ને.
કેમ રહ્યું તમારે?
આજ આનંદભાઈ થકવાડી દીધા. હું
હે,
હમ.
ના પાડવી પડી કે રાવા દ્યો, હવે વાળી લ્યો ગાડી પાછી એમ.
એ કહેતા હતો કે ગોપાલભાઈને બોલાવ્યા છે ને પછી વિડીયો શૂટ કરે.
આજ થકવાડી દીધા ખવડાવી ખવડાવી. એમાંય ધમાભાઈ પાછો જોટો ખવડાવ્યો તીખો.
<laughs>
એને જરીક એવું મરચું લગાડ્યું ને મારામાં નખાયું, હાય ખાય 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 કરી.
ખાધું જોઈ ને પછી તો. ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.